રાજકોટમાં TRP ગેમઝોન અગ્નિકાંડ બાદ સુરતમાં કોર્પોરેશન એક્શનમાં આવ્યું છે. કોર્પોરેશનના ફાયર વિભાગની ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, તેમજ ફાયર સેફ્ટીમાં બેદરકારી દાખવનારાઓની મિલકતો પણ સીલ કરવામાં આવી હતી. કોર્પોરેશનના અધિકારીઓએ હોટલ ડાયમંડ પ્લાઝા અને એશિયન ટેક્સટાઇલ માર્કેટને સીલ કરી હતી અને ઉધના સ્થિત અનુપમ એમએસિટી સેન્ટરની એકસો ચાલીસ જેટલી દુકાનો પણ સીલ કરવામાં આવી હતી. ઋતુરાજ માર્કેટમાં વીસ હોલસેલરની દુકાનો સીલ કરાઈ, ઉપરાંત hospital, clinic, gym, tuition classes અને રેસ્ટોરન્ટ સહિતની વિવિધ મિલકતોને સીલ કરવામાં આવી હતી.
રાજકોટમાં ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થયો અને અનેક લોકોના જીવ ગયા, ત્યારે હાઈકોર્ટે ફાયર વિભાગની ઝાટકણી કાઢી હતી. ત્યારે સુરત ફાયર વિભાગ હવે હરકતમાં આવ્યું છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં જે દુકાનો આવેલી છે તેને સીલ કરવામાં આવી છે. આ દુકાનોને વારંવાર, માર્કેટોને વારંવાર તાકીદ કરવામાં આવી હતી કે ફાયર વિભાગ જે ફાયર સેફ્ટીના જે સાધનો છે તે પૂરતા રાખે અને જે એનઓસી છે તે લેવામાં આવે. અનેકવાર કહેવા છતાં પણ અવગણના કરતા આખરે રાત્રિ દરમિયાન જે માર્કેટ છે તેને સીલ મારવામાં આવ્યું છે. ત્યારે જોઈ શકાય છે કે આ ફાયર વિભાગના જે સાધનો છે તે પણ કાટ ખાઈ ગયેલી હાલતમાં છે. અપૂરતી જે ફાયરની સુવિધા છે તેના કારણે અત્યારે આ રીતના મહાનગરપાલિકાની જે કહેવાય કે કામગીરી કરવામાં આવી છે. મહત્વની વાત છે કે કેમ જે મહાનગરપાલિકાની જે કામગીરી કરવાની હોય છે તે પહેલેથી નથી કરવામાં આવતી. આવા એકમોને જો પહેલેથી કામગીરી કરવામાં આવે તો જે મોટી દુર્ઘટના સર્જાતી હોય છે તે અટકી શકે છે. તંત્ર અને ફાયર વિભાગનું તંત્ર જાગ્યું છે અને હવે સીલિંગની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે સુરત શહેરમાં અનેક દુકાનો, મોલ અને ક્લાસીસોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.